જો આ છે અમારે મોટી શિવાલી. અત્યારે તો શિવાલી અને ડિમ્પલ ને નિહાળે મેં પોકી ગયા હતા. અત્યારે તો 1 વાગી ગયો છે અને અમારે ડિમ્પલ બેન પેપર દઈને વહી આવી છે. અમારે ડિમ્પલ ને આ પ્રજ્ઞા બે પાંચમા. તો અત્યારે તો કઈ જુગના બધા બેઠા હતા અને બધાના બબલા અપાઈ દીધા. રામ રામ, જય માતાજી બધા મિત્રોને. કેમ છો બધા મજામાં ને? આપણે પણ એકદમ મજામાં છીએ ને અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું. અને આજ તો બહુ વહેલા વ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે વાગ્યા છે સવારના 100 વાગી ગયા છે અને આપણે વિડીયોની શરૂઆત કરી દીધી છે, કારણ કે આજે જવાનું છે બહાર. મારી બે મોટી દીકરીઓ હોસ્ટેલમાં ભણે છે, એને મળવા માટે જવાનું છે. અને ખાસ તો મારી નાની ડિમ્પલ છે, એ ડિમ્પલને પાંચમા ધોરણમાં ભણે છે, એટલે એને સરકાર દ્વારા જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ અંતર્ગતની જે exjam છે એ દેવાની છે, તો એ દેવરાવા માટે જવાનું છે. તો પહેલાં તો બેને મળવા જાય, ત્યાંથી પછી ડિમ્પલને લઈને એનું જે કેન્દ્ર આવેલું છે પરીક્ષા કેન્દ્ર, ત્યાં એને પરીક્ષા દેવા લઈ જઈશ અને પછી પાછો હોસ્ટેલમાં મેકવા જઈશ અને પછી પાછા ઘરે આવી આવશું. તો એવું છે બધું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને પૂરેપૂરો અમારો વિડીયો જોઈજો. ડિમ્પલ અને શિવલી બેયની તમને મુલાકાત કરાવીશ અને કઈ રીતનું શું છે એ તમે આગળ વિડીયોમાં જોવા મળશે. અને ખરેખર વિડીયો અમારો ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહો. અને હવે છે ને ચા પાણી બનાવી અને ચા પાણી પી લેવી અને પછી અહીંથી ભાગવી, કારણ કે અમારા ઘરથી લગભગ 50 કિલોમીટર સુધીનું આઘું છે. તો રસ્તામાં 2 કલાક જવામાં વહી જાય અને 10 વાગ્યે પરીક્ષા છે, તો અત્યારે વહેલા નીકળવાનું છે. તો સારું, હવે મોડું કર્યા વગરના ચા પાણી પીને ભાગવી. તો આપણે જો મસ્ત મજાની ચા બનવા મેકી દીધી છે, કારણ કે અત્યારમાં હજી કોઈ જાગ્યું નથી. રાહુલ, માનવ ને બાન બધા હજી સૂતા છે અને આપણે જવાનું છે વહેલા, એટલે જાગી ગયો ને તૈયાર થઈ ગયો છું. તો ચા પાણી મેકી દીધા છે. હાલો બધા ચા પીવા માટે. હવે ચા પીને ફટાફટ નીકળવી. તો અત્યારનું વાતાવરણ તો આવું કંઈક છે. પક્ષીનો કલર મસ્ત મજાનો સંભળાઈ રહ્યો છે. તો જો આપણી ચા તૈયાર થઈ ગઈ છે અને ચા ને સેવડાનો નાસ્તો કરવા બેસી ગયો છું. તો હાલો બધા નાસ્તો કરવા માટે. તો આપણા નાસ્તા પાણી થઈ ગયા છે કમ્પ્લીટ ને હવે ભાગું ખાઈએ ખા. હવે આગળ વિડીયો મળે તો વિડીયો બનાવી રહેજો ઠેઠ સુધી.
અત્યારે વાગી ગયા છે 8 ને જો અડધે પૂગી ગયો છું અને સુરત દાદા પણ મસ્ત મજાના નીકળી ગયા છે. અત્યારે વાગી ગયા છે 8 ને અમે પોગી ગયા છે શિવલી ને ડિમ્પલ ને નિશાળે. તો એને મળી લેવી અને પછી તમને મુલાકાત કરાવી છે એની, તો વિડીયોમાં બન્યા રહેજો. જો આ છે અમારે મોટી શિવાલી. કેટલામાં ભણે?
સાતમું.
સાતમા ધોરણમાં ભણે છે. ને આ બે છે ને નાન્યો, એ બે મારી બેનો છે, શિવાલી ને ફયો છે બે. અમારે જે ડિમ્પલ બેન જે છે ને આમ ચપ્પલ પહેરવા ગયા છે, આવ્યા નથી. હવે પછી તમને એની હારે મુલાકાત કરાવું. તો આ છે ને શિવાલી છે અને આ છે ડિમ્પલ બેન, અને આ ત્રણ બેનો છે ને એ મારી બેનો છે, અને ઓલી બે છે ને એ મારી છોકરીઓ છે. અને આ બે બેનો છે ને બેને પરીક્ષા દેવા જવાની છે. શેની પરીક્ષા છે? હે,
પાલિતાણા દેવા જવાનું.
શેની છે પરીક્ષા?
સ્કોલરશીપ.
સ્કોલરશીપ પરીક્ષા દેવા જવાની છે, મને ખબર નથી. લ્યો,
મેરિટ ની કીધું તો છે મેરિટ.
જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપની પરીક્ષા છે, એને પરીક્ષા દેવા જવાની છે. હા બેન, આ એક બેન છે ને મારી બાકી રહી ગયા હતી, હવે આવ્યા પાછા. તારે કેટલામાં છે? આઠમામાં. એક આઠમામાં છે. આ છે ને એ મારી બેન છે, આ છે ને આ મારી છોડી છે, ને આ છે ને એ મારી બેન છે. આ ત્રણેયને તો પરીક્ષા દેવા જવાનું છે, તો ત્રણેયને લઈને જવું અત્યારે પરીક્ષા દઈ આવીશું. તો અત્યારે તો શિવાલી અને ડિમ્પલને નિહાળે મેં પહોંચી ગયા હતા અને એને બેને સીટ નંબર લેવાનો હતો તે લઈ લીધા છે. અને ઓલી ઓલી મોટી બેઠી ને એ મારી મોટી છોડી છે, અને એક આ ઓલી પીળી સુંદડી નાખીને એક એ છે, એ બે શિવાલી ને ડિમ્પલ છે. અને એક આ બે બેનો આ અને એક વચમાં બેઠી ને એ ત્રણે મારે બેનો છે. બધા અહીંયા ભણ્યા છે. ને આને અને ઓલી ડિમ્પલને બેને અત્યારે પરીક્ષા દેવાની છે. એને અત્યારે 10, 10:30નો ટાઈમ છે, તો અત્યારે વયા જઈશું ત્યાં નિશાળે અને પછી પરીક્ષા દેવરાઈ દઈશું.
રિંકુને પૂરી નથી થઈ ગઈ? ઉભા રહો પપ્પા.
અત્યારે વાગી ગયા છે 9 ને અમે પહોંચી ગયા છે પાલીતાણા તાલુકાનું માણવડ ગામ, જ્યાં સરકારી મોડેલ school આવેલી છે. ત્યાં ધોરણ 5 અને 8ના બાળકોને જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપની પરીક્ષા દેવરાવવાની છે. તો બધા વાલી બાળકોને લઈને બધા મોડેલ સ્કૂલે પહોંચી ગયા છે અને પરીક્ષાનો ટાઈમ છે 10:30નો છે. તો 10:30 પરીક્ષા શરૂ થાય છે. અમે અગાઉ અહીંયા પહોંચી ગયા છીએ અને બધા બાળકોનું કેન્દ્ર પરીક્ષા કેન્દ્ર અહીંયા આવેલું છે. તો બધા અહીંયા આવેલા છે. તો બધા વાલીના બાળકો બધા ઊભા છે. બધા પૂરી થાય છે પછી પાછા બધાને લઈને પછી નિશાળે મૂકી આવશું. હું અત્યારે ડિમ્પલને લઈને માણવડ પહોંચી ગયો છું.
એક એક ના પાડો.
આવડા કંઈક ફોટા પડે છે અને અહીંયા બધા બાળકો બધા ઊભા છે અને વાલી છે બધા. હજી વાર છે પણ અમે બધા અગાઉ પહોંચી ગયા છીએ. બધા હવે અહીંયા ઊભા છે. છોકરા વહી ગયા છે પરીક્ષા દેવા અને અમે કાકો દીકરો બે વહી આવ્યા ચા પીવા. હાલો બધા ચા પીવા. હા, અત્યારે તો 1 વાગી ગયો છે. એનામાં ડિમ્પલ બેન પેપર દઈને વહી આવી છે. કેવું રહ્યું પેપર બધા?
સારું સારું.
હે સારું. હે બધા અત્યારે પેપર દઈને વહી આવી છે અને હવે એને નિશાળે મેકવા જવાની છે. તો નિશાળે મેકી આવીએ ને પછી બે બહેનોને મળવી. તો વિડીયામાં ટેટ વચ્ચે બન્યા રહેજો. અમારે ડિમ્પલ ને આ પ્રજ્ઞા બે પાંચમા ધોરણની પરીક્ષા દઈને વહી આવ્યા છે ને કાવ્યાને હવે 3 વાગ્યા જવાનું છે. હવે ડિમ્પલને ને પ્રજ્ઞાના બેને નિશાળે લેતો જાઓ અને કાવ્ય દેવા જાય પેપર. મારા કાકાને બધા અહીંયા બેઠા છે ને બે બેનો પેપર દઈને વહી આવ્યું છે. તો અત્યારે ડિમ્પલને પરીક્ષા દેવરાઈને વહી આવ્યા છે અને જો શિવાલીને બાપ દીકરી બે બેઠા છે અને ડિમ્પલને પ્રજ્ઞા બે ગયા છે જમવા માટે. તો એવું છે. શું હાલે છે બેન?
મજા.
હે આ છે ને અમારી મોટી દીકરી શિવાલી છે.
વ્યક્તિ વાંચન કરી નાખ ગમે
એમાં આવડો દેખાવ વાસક આવશે.
હું કહીશ આવડતું નથી.
મેં તો આ વ્યક્તિ વાસક જ કર્યું. એ વ્યક્તિ છે આ ભારત.
વ્યક્તિ વાંચન
તારા અડધા ખોટા પડવાના છે બોલ
કોના
તારા.
આ ભારત કઈ વ્યક્તિ થોડો હે.
આવડે એવું કરવા
ડિમ્પલ ને પ્રજ્ઞા બે જમીન વહી આવ્યું છે ને હવે તડક્યો થઈ ગયો છે ફૂલ
સર્વનામ કયું?
કે
ને વાગી ગયા છે બપોરના 2, 2:15 થવા આવી ગયા છે.
જોયું જોયું કે ખુશ તે ખુશ થઈ ગયો.
ઘડીક અહીંયા બેસ્યું અને પછી ભાગશું ઘરે.
આમાં સર્વનામ
હવે બે બહેનો બેઠ્યું છે અહીંયા.
આ કડી પડી ગઈ આપણ.
નીચે
પરીક્ષા દઈને વ્યા હતા, પેપર જોવે છે, ચર્ચા કરે છે પેપરની.
કામ અને આમાં એમ કે તેણે આકાશમાં વિમાન જોયું તેથી તે ખુશ થઈ ગયો. આ કે થોડું આવે કે તે આમ આવે કે તે ખુશ થઈ ગયો, ત્યાંથી ન આવે, તેથી તે ખુશ થઈ ગયો.
ક્યાં જોયું કે નહીં, એમ નહીં. તેણે આકાશમાં વિમાન જોયું કે
તે
તો અત્યારે તો કઈ જગ્યાના બધા બેઠા હતા ને બધાના બબલા અપાઈ દીધા છે અને એક એક ગુલ્ફી ખવડાવી દીધી છે તડકેની. ને હવે ભાગવાનું છે.
બબલાને ખવડાવ.
કેમ બેન?
મારે આ બોલે ઘરે આવું, ઘરે લેતા જાવ.
એટલે આવું તારે આવું છે ને? એ પરીક્ષા કોણ દેવા જાય? એકવાર પરીક્ષા દેવાની. આ બધાને બબલા ખવડાવી દીધા અને ગુલ્ફી ખવડાવી દીધી છે. હવે ઘડીક બેસ્યો ને પછી ભાગશો.
બબલા ખા ખવડાવ્યા, બબલા કા ખવડાવ્યા,
આની સાથે જ આપણે વિડીયો અહીંયા મિત્રો પૂરો કરી દઈશું. અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.
શકરપારા કરી લેજો.
ફરીવાર મળીશું નવા વિડીયોમાં. વિડીયો ગમે તો શું કરવાનું?
શકરપારા.
શક્કરપારા.
શકરપારા કરવાનું, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું એમ કહેવાનું હોય.
શકરપારા કરવાનું હોય.
સારું, બોલો તો બધાને જય માતાજી.
તાના તાના.